ધોરાજીથી ફરેણી તરફ અને ત્યાંથી નાની પરબડી તરફ જવાનો મુખ્ય રસ્તો અતિશય ખરાબ અને વાહન વ્યવહારોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે દસ મિનિટ નો રસ્તો છે ત્રીસ મિનિટે પહોંચાય છે કોઈને વાહે બિહારી લઈ જાવ તો જઈ શકે એમ નથી ગાડી આખે આમ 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 રાજકોટ જિલ્લાના ધોરાજીથી થી ફરેણી અને ફરેણી નાની પરબડી ગામ તરફ જવાનો મુખ્ય રસ્તો કે જે અતિશય ખરાબ હાલતમાં હોય અને રસ્તા ઉપર બળિયા પડી ગયા છે જેને લઈને મોટર ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે વળિયાને કારણે બેલેન્સ જાય છે અને મોટરસાયકલ પરથી પડી પણ જવાય છે અને નાના મોટા અકસ્માતો પણ થઈ રહ્યા છે તો રાજી ફરણી અને નાની પરબડી જવાનો રસ્તો દસ કિલોમીટર જેવો થાય છે અને આ ખરાબ રસ્તાને સમયસર પહોંચી શકાતું નથી સમયનો ફેરફાર થાય છે જવાબદાર તંત્રને અનેક વખત રજૂઆત કરેલ છે છતાં પણ વર્ષો થયા આ વિસ્તારના મુખ્ય રસ્તાઓ અતિશય ખરાબ હાલતમાં હોય પણ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી અવારનવાર નાના મોટા અકસ્માતો પણ સર્જાઈ રહ્યા છે લોકોને ભારે મુશ્કેલી સહન કરવો

તેઓને આ રસ્તો માથાના દુખાવા સમાન બની ગયો છે વાહન વ્યવહાર ચાલકો તથા સ્થાનિક લોકોની માંગ છે કે આ દસ કિલોમીટરનો રસ્તો તંત્ર દ્વારા તાત્કાલિક નવો બનાવવામાં આવે કાં તો સમારકામ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે જોવાનું રહ્યું કે લોકોને પડતી મુશ્કેલીઓનો ક્યારે અંત આવશે મારું નામ જરીનાબેન ઓથી ધોરાજી કોંગ્રેસ શેર પ્રમુખ શું કે સર રસ્તા વિશે રસ્તા વિશે મારે કહેવાનું એટલું કે સાહેબ અમને દસ પંદર મિનિટનો રસ્તો છે પરબડી જવામાં અત્યારે એમાં અડધી કલાક થાય છે ખાડા પડી ગયા છે વરિયા પડી ગયા છે મારી ખુદની ગાડીનું બેલેન્સ ગુમાવીને મારે બે ત્રણ દિવસ પહેલા મારું ગાડી સ્લીપ થઈ ગઈ હતી અને જે કોઈ આવે છે આ લોકો ધંધાર્થી છે ખેડૂત છે એ લોકોને બહુ તકલીફ પડે છે એ લોકો ધોરાજીથી જોડાયેલા છે એ લોકોને લેતી દેતી બધી ધોરાજીની હોય કોઈ દુકાનદાર હોય કોઈ નોકરિયાત હોય તો આ લોકોને તો રોજ નું થયું એ લોકો રોજ અપડાઉન કઈ રીતના કરી શકે અમારી માંગણી એટલી છે કે તમે ખાડા ખબડા સીધા કરી રસ્તો સુધારી આપો તમારી મહેરબાની મારું નામ ભરતભાઈ વિઠ્ઠલભાઈ વઘાસિયા આ ફરેણી નાની પરબડી અને ધોરાજી વચ્ચેનો રસ્તો એટલો ખરાબ છે કે નો પૂછો વાત એટલા સરેળા પડી ગયા કે અકસ્માત વારંવાર થાય છે અને દસ મિનિટનો રસ્તો છે ત્રીસ મિનિટે પહોંચાય છે અને અકસ્માતો એટલા થાય છે કે નો પૂછવા તને આ રેલને પાટાથી બસ સ્ટેન્ડ સુધીનો રસ્તો તો થાવ બે બાજુની સાઈડ ખવાઈ ગઈ છે એમાં તો બહુ જ અકસ્માતોની થાય છે

કોઈ ખાડો નથી પુરાણો અને પૈડો નથી જોકે અકસ્માત કેવા થાય છે અકસ્માત તો થાય ને કોલાય માને અહીંયા તો બહુ ઉખડી ગયું છે આમ વેગડવાડી બાજુ ત્યાં તો વધારે આમ આમ થાય છે જે રિપેર થાય એની માગણી છે રજૂઆત કરવા થતા તેઓ નહીં સરકાર એમ કે આ મંજૂર થઈ ગયું કોઈ ટેન્ડર નથી ઉપાડતું કાંઈ શું નથી લાગતું